મળેલો મનુષ્ય અવતાર સુધરી જાય એવી કૃપા કરો. રાજા રહુગણને ઉપદેશ કર્યો કે રાજા, ભગવાને મનુષ્ય બનાવીને મોકલા છે, સરળતા ન જવી જોઈએ, આપણી સહજતા ન જવી જોઈએ. રાજા બની ગયા તો એમાં કંઈ મોટું નથી, પણ રાજા બન્યા પછી પણ સરળતા રહે, સહજતા રહે એ બહુ અગત્યનું છે. ભણી ગણીને ડૉક્ટર થઈ જાઓ, ભણી ગણીને મોટા એન્જિનિયર થઈ જાઓ, એ બહુ અગત્યનું નથી, પણ ભણી ગણીને મોટા માણસ થયા પછી પણ નાના માણસો પ્રત્યેની તમારી ભાવના ન બદલાય તો તમારી સફળતા છે. બાકી મોટા થયા અને તમે હારે તમે મોટા થઈ ગયા તો પતી ગયું. જીવનમાં એક વસ્તુ યાદ રાખવી કે જે આપણે હતા અને આપણે હતા એમાંથી બીજે પહોંચ્યા છીએ, તો જે હતા એવી જેની સ્થિતિ છે એવા લોકો પ્રત્યે આદર અને ભાવ સન્માન રાખો કાયમ માટે. જે હતા આપણે, આપણી સાથે જે થયું હતું એ આપણે કોઈની હારે ન કરીએ એવી આપણી જીવનની કોઈ માર્ગ હોવો જોઈએ, જીવનનો એવો કોઈ પ્રતિજ્ઞા હોવી જોઈએ. તો ભરતજી મહારાજે રાજા રહુગણને જ્ઞાન આપ્યું, એ કથા બતાવી, પંચમ સ્કંદને વિશ્રામ કર્યો, ષષ્ઠમ સ્કંદમાં પ્રવેશ કરાવે. ષષ્ઠમ સ્કંદ એટલે નામ પ્રકરણની કથા, અહીંયા નામનો મહિમા છે. પરીક્ષિતે પૂછ્યું કે બાપજી, તમે કહેતા હતા કે પાપમાંથી મુક્ત થવું હોય તો સાધન છે, શું સાધન છે? પાપમાંથી મુક્ત થવા માટે એક જ સાધન છે, પ્રાયશ્ચિત. હા પછતાવો વિપુલ ઝરણું સ્વર્ગથી અહીં ઉતર્યું.
પાપી તેમાં ડૂબકી દઈને પુણ્યશાળી બને.
પાપી એમાં ડૂબકી મારીને પણ પુણ્યશાળી બને છે. હા પછતાવો વિપુલ ઝરણું. પછતાવાનું આપણને એમ થઈ જાય કે મારાથી ખોટું થઈ ગયું કામ, પછતાવો થઈ જાય તો પાપ બળી જાય છે. બીજું, પાપને ધોવા માટેનું શ્રેષ્ઠ સાધન છે ભગવદ નામ. ઈશ્વરના નામથી, ભગવાનના નામ માત્રથી બધા પાપોમાંથી મુક્તિ મળે. એટલે ભાગવતજીના 18,000 શ્લોકમાં છેલ્લો શ્લોક, નામ સંકીર્તનમ યસ્ય સર્વ પાપ પ્રણાશનમ.
પ્રણામો દુઃખ શમનઃ તમ નમામિ હરિમ પરમ.
એક નામ માત્રથી પાપ ધોવાઈ જાય છે. તો એ બાપજી, કોઈએ નામ લીધું હોય ને પાપ બળી ગયા હોય એવી ઘટના હા છે ને? તો મને સંભળાવો ને. કાન્યકુબ્જે દ્વિજ કશ્ચિદ દાસીપતિ રજામિલ.
નામ્ના નષ્ટ સદાચારો દાસ્યઃ સંસર્ગદૂષિતઃ.
નામના નષ્ટ સદાચારો દાસ્યા સંસર્ગ દૂષિત. એક સ્ત્રીના સંગમાં આવીને માણસની મતિ બદલી ગઈ. અજામિલ નામનો બ્રાહ્મણ હતો, પણ એક કુસંગ થયો અને મતિ બદલી ગઈ, કામનાઓ પ્રવેશ કરી ગયો. પછી તો મંદિર જતો બંધ થઈ ગયો, સત્સંગ કરતો બંધ થઈ ગયો. પણ એને ત્યાં સંતો જમવા આવેલા, એટલો પાપાચારી બન્યો, ક્યારે ભગવાનનું નામ ન લે. પણ સંતોએ એને ત્યાં જે સંતાનો હતા એમાં સૌથી નાનો દીકરો જે હતો, 9 દીકરાઓ હતા અને 10મો દીકરો જે થયો એનું નામ સંતોએ નારાયણ નામ રખાયું. અને એક વખતના સમયે અજામિલ જ્યારે સૂતો હતો તો એને યમના દૂતો તેડવા આવ્યા અને કાળપાશ આવી અને એના પગને બાંધે છે દોરડાઓથી, અને યમના દૂતોને જોઈ ગયો અને એકદમ ડરી ગયો. જ્યારે ડરી જાય છે ત્યારે એમણે જોરથી અવાજ કરીને પોતાના દીકરા નારાયણને બોલાવ્યો. 3 વખત નારાયણને યાદ કર્યા. પણ ભાગવતજીમાં લખ્યું છે કે 3 વખત દીકરાને અવાજ કર્યો, બાજુના ઓરડામાં રહેલો દીકરો નારાયણ ન આવ્યો, પણ વૈકુંઠવાળા ભગવાન નારાયણે પોતાના પાર્ષદો મોકલા, જાઓ મારા અજામિલને છોડાઈ આવો. નામ લિયા ઉન સબ લિયા સભી શાસ્ત્ર કા ભેદ.
બિના નામ નરકે ગયા, પઢ પઢ ચારો વેદ. બિના નામ નરકે ગયા. જેણે નામ લીધું છે એનો ઉદ્ધાર થયો. બાકી નામ લીધા વગરના જેટલા લોકો પણ ભગવાનના આ વેદને વાંચે તોય ઉદ્ધાર ન થાય. જેણે નામ લીધું છે. એટલે તો તમે જુઓ, કથામાં વારે ઘડીએ વચ્ચે વચ્ચે સત્સંગ કીર્તન આવે કે 2 મિનિટ ભગવાનનું નામ લેવાઈ જાય.